રત્ન ધારણ કરવાથી ક્યારેક ક્યારેક વ્યક્તિને એવું પણ જોવામાં આવેલું છે કે લાભ થવાની જગ્યાએ એને હાનિ અથવા તો નુકસાન થવાના પણ સંપૂર્ણ ચાન્સ રહેલા હોય છે. જય સિયારામ સત્સંગી ભાઈઓ બહેનો, આજે હું રત્ન વિશે થોડીક ઉપયોગી જાણકારી આપને સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. સમાજમાં આપણે જોતા આવીએ છીએ કે ઘણા જાતક જાતિકાઓ કોઈ પણ કર્મકાંડી પોત જેમના પર એ લોકો વિશ્વાસ રાખતા હોય છે એમને સંપર્ક કરીને અલગ અલગ પ્રકારના રત્નો એ ધારણ કરતા હોય છે, જેની પાછળ એમનો મુખ્ય આશય જે તે ગ્રહની અનુકંપા, પ્રેમ અને એમની પીડામાંથી મુક્ત થવાની એક એમની આશા રહેતી હોય છે. ત્યારે માત્ર મારે અહીંયા એટલું જ જણાવવાનું કે કોઈ પણ પ્રકારના રત્ન, કોઈ પણ ગ્રહના રત્નનું રત્ન ધારણ કરતા પહેલાં વ્યક્તિએ એકવાર નહીં પણ થોડુંક વધારે વિચાર કર્યા પછી જ એ જે પીડા આપી રહ્યા છે એ ગ્રહનું રત્ન ધારણ કરવું જોઈએ, મારું એવું માનવું છે. કારણ કે રત્ન ધારણ કરવાથી ક્યારેક ક્યારેક વ્યક્તિને એવું પણ જોવામાં આવેલું છે કે લાભ થવાની જગ્યાએ એને હાનિ અથવા તો નુકસાન થવાના પણ સંપૂર્ણ ચાન્સ રહેલા હોય છે. તો આ સ્થિતિમાં મારા મત અનુસાર કોઈ પણ વ્યક્તિએ જો રત્ન ધારણ કરવું હોય, જ્યોતિષમાં જેને રસ હોય અને જેને ખબર પડતી હોય એવા વ્યક્તિએ ખાસ કરીને પોતાના લગ્નેશ, પંચમેશ અથવા તો ભાગ્યેશ, મુખ્ય આ ત્રણ ગ્રહ પૈકી કોઈ પણ એક ગ્રહ જે જન્માક્ષરમાં થોડાક નબળા છે એ ત્રણ પૈકી ગમે તે એક સ્થાનના અધિપતિના સ્વામીનું રત્ન એ ધારણ કરી શકે છે. પરંતુ અહીંયા સમજવા જેવી વાત એટલી જ છે કે લગ્નેશ કયો ગ્રહ છે, પંચમેશ કયો ગ્રહ છે અને ભાગ્યેશ કયો ગ્રહ છે. અરસપરસ એકબીજાના શત્રુ ગ્રહ થતા હોય તો પણ સમજી વિચારીને કોઈ પણ રત્ન પહેરવું જોઈએ. અને રત્ન પહેર્યા પહેરતા પહેલાં રત્નની શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક એનું પૂજન અર્ચન ખૂબ જરૂરી છે. અન્યથા એ રત્ન કદાચ વ્યક્તિને લાભ આપવા અસમર્થ રહેતા હોય છે, કારણ કે રત્નની પણ સંપૂર્ણપણે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી તમે પ્રાણ પ્રતિષ્ઠા કરી, પ્રાણપૂરી અને રત્ન કોઈ યજમાનને ધારણ કરવા આપો છો ત્યારે જ એનું સંપૂર્ણ ફળ મળતું હોય છે. સામાન્ય આટલી મારી જાણકારી હતી જે મેં ટૂંકમાં આપની સમક્ષ રજૂ કરવાનો એક પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું આ જાણકારી આપને ઉપયોગી સાબિત થાય. ધન્યવાદ. જય સિયારામ.